વડોદરાથી સમાચાર મળ્યા છે કે સાવલી તાલુકાના ટુંડાવ ગામ નજીક આવેલી ઇન્ડો એમાઇન્સ કંપનીમાંથી પ્રદૂષણ ફેલાતું હોવાનું કહી ખંડણી માંગવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. બે દિવસ પહેલા એક વ્યક્તિ કંપનીમાં પહોંચી કંપની પ્રદૂષણ ફેલાવે છે અને તે બંધ કરવી પડશે એવી ધમકી આપતા ડોક્ટરો જે ડાયરેક્ટર છે એમને વડોદરામાં મીટિંગ માટે બોલાવવામાં આવ્યા હતા અને વડોદરાની એક હોટલમાં લાલ લીલી લાઇટવાળી કારમાં બાઉન્સરો સાથે સુનિલ મહિડા અને જીતસિંહ રાણા પહોંચ્યા હતા અને પોતે એનજીટીના અધિકારી હોવાનું જણાવી પંદર કરોડની ખંડણી માંગી હતી. કંપનીના મેનેજર અને પીઆરઓએ તરત જ પોલીસને જાણ કરતા સુનિયોજિત રીતે છટકું ગોઠવાયું અને બંને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા. ડીસીપી ઝોન વન જયમેશ ચાવડાએ જણાવ્યું છે કે સુનિલ મહિડા રાજકીય પક્ષનો અગ્રણી હોવાનું બહાર આવતા પોલીસ મહેકમા હલચલ મચી ગઈ છે. ત્યારે આરોપીઓ પાસે મળેલ રાજકીય પાર્ટીનું કાર્ડ પણ તપાસ હેઠળ રાખવામાં આવ્યું છે. ઘટનાની સમગ્ર વાતચીતની ડાયરેક્ટર દ્વારા બનાવેલી ઓડિયો ક્લિપ પોલીસને સબૂત રૂપે સોંપાઈ છે. ઘટના સ્થળે બાઉન્સર બનીને આવેલા બીજા બે લોકો ફરાર થઈ ગયા છે, જેમની શોધખોળ માટે ખાસ ટીમો કાર્યરત છે. કંપની ડાયરેક્ટરના સાવચેત વલણને લીધે ખંડણીનો ભોગ બનવાથી કંપની બચી ગઈ છે. સાથે જ આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં તે દિશામાં તપાસ આગળ વધારવામાં આવી છે.